આજની રાત કોઈ સામાન્ય રાત નથી. આજે છે કાળી ચૌદસ, naraka chaturdarshi. એક એવી રાત જ્યારે દુનિયા અને પરલોક વચ્ચેની દિવાલ સૌથી નબળી બને છે. લોકો કહે છે કે આ રાતે આત્માઓ મુક્તપણે ફરે છે અને જો કોઈ અણધાર્યો અવાજ સંભળાય તો કદાચ તે પવન નહીં હોય, પરંતુ કોઈ હાજરી હોઈ શકે છે. કાળી ચૌદસ, જેને naraka chaturdarshi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતમાં ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ઉજવવામાં આવે છે. આ દિવસ દિવાળીના એક દિવસ પહેલા આવે છે અને તેને દિવાળીની ઉજવણીનો સૌથી મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. આ રાત્રિનું વિશેષ મહત્વ એ છે, કારણ કે હિન્દુ પૌરાણિક કથાઓ કહે છે કે ભગવાન કૃષ્ણએ આ દિવસે રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો. જો કે આ રાત્રિ એક વિચિત્ર ભય સાથે પણ સંકળાયેલી છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આપણા વિશ્વ અને બીજા વિશ્વ વચ્ચેનો અવરોધ સૌથી પાતળો છે. ઘણા લોકો માને છે કે કાલી ચૌદસની રાત્રે આત્માઓ મુક્તપણે ફરે છે અને ક્યારેક વિચિત્ર અવાજો સાથે અથવા ન સમજાય તેવી હિલચાલ જોઈ શકાય છે. લોકો આ રાત્રે એકલા બહાર જવાનું ટાળે છે, કારણ કે કંઈક ભયાનક મળવાનો ભય છે. એવું લાગે છે કે હવામાં શાંતિ અને ભયનું વાતાવરણ છે, જેમાં સૌથી બહાદુર લોકો પણ કંપી જાય છે. કાલી ચૌદસ સાથે જોડાયેલી ઘણી ડરામણી વાર્તાઓ અને રહસ્યો છે. ભલે તે ભૂતિયા મહેલ હોય કે શાપિત જંગલ, આ રાત્રિની વાર્તાઓ દરેકને ડરાવે છે. પરંતુ કાલી ચૌદસ વિશે ખાસ વાત એ છે કે ફક્ત એક ડરામણી વાર્તા નથી, તે આપણી સામૂહિક લોકવાયકાનો ભાગ છે. લોકો આ વાર્તાઓ સાંભળીને મોટા થયા છે અને તે આપણી સંસ્કૃતિનો એક ભાગ બની ગયા છે. કાળી ચૌદસની રાત્રિ ફક્ત ભય જ નહીં, પણ અજાણ્યાનું પણ પ્રતીક છે. તે એવા રહસ્યો વિશે વાત કરે છે જે આપણને સમજી શકાતા નથી અને આપણે રહસ્યોથી ડરીએ છીએ.
તેની વાત કરે છે. તે એક એવી રાત્રિ છે જે આપણને આપણા આરામ ક્ષેત્રમાંથી બહાર કાઢે છે અને આપણા આંતરિક ભયને પડકારે છે. આજ તેને વધુ રસપ્રદ બનાવે છે. આ કાળી રાત્રિ વિચિત્ર ધાર્મિક વિધિઓ અને છુપાયેલા જ્ઞાનનો અવાજ કરે છે. લોકોએ એવી વાર્તાઓ પણ કહી છે જેમાં લોકો અજાણ્યામાં એટલા ફસાઈ ગયા કે તેઓ પોતાના હોશ ગુમાવી બેઠા. આ વાર્તાઓ ભૂતિયા સંપત્તિઓ, ક્યારેક તોડી ન શકાય તેવા શ્રાપ અને શાંતિથી આરામ ન કરી શકે તેવી આત્માઓ વિશે કહે છે. પછી એવા લોકો પણ છે જેમણે તેમના ડરનો સામનો કર્યો અને વિજય બન્યા. વાર્તાઓમાં એક વાર્તા એવા મિત્રની છે જેમણે કાળી ચૌદસની રાત્રે ભૂતિયા હવેલી જોઈ હતી. તેઓએ અગાઉ ભૂતિયા વ્યક્તિઓ, વિચિત્ર અવાજો અને હવેલીમાં થતી વિચિત્ર વિધિઓ વિશે ઘણી અફવાઓ સાંભળી હતી, પરંતુ તેઓએ તેના પર વિશ્વાસ ન કર્યો. તેઓ માનતા હતા કે તે બધું ફક્ત એક અફવા છે. પરંતુ તે રાત્રે તેઓએ કંઈક એવું જોયું જેણે તેમનું જીવન બદલી નાખ્યું. હવેલીની અંદર તેમને એવું લાગ્યું કે કોઈ તેમને જોઈ રહ્યું છે. જેટલું તેઓએ તેને અવગણવાનો પ્રયાસ કરતા હતા, તેટલી જ લાગણી વધતી ગઈ. પછી તેમને એક દરવાજો દેખાયો જે બાકીના દરવાજા કરતાં અલગ લાગતો હતો. તેને કાટ લાગ્યો હતો અને તેના પર એક વિચિત્ર નિશાન હતું. તેમના મિત્રો એકબીજા તરફ જોતા હતા, પરંતુ તેને ખોલવાની હિંમત એકઠી કરી. દરવાજો ખુલતા જ તેમણે જે જોયું તે તેમને કાયમ માટે ત્રાસ આપશે. ઓરડો વિચિત્ર વસ્તુઓ, જૂના લખાણો, વિચિત્ર સાધનો અને કેટલાક પ્રતીકોથી ભરેલો હતો, જે કોઈ અજાણી શક્તિની હાજરીનો સંકેત આપતા હતા. ઓરડાની વચ્ચે એક આકૃતિ ઊભી હતી, જાણે તેમની રાહ જોઈ રહી હોય. તેઓએ દોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઘણું મોડું થઈ ગયું હતું. તે આકૃતિ ધીમે ધીમે તેમની તરફ આગળ વધી. તેની આંખોમાં એક ભયાનક ચમક હતી. તેઓ ચીસો પાડવા માંગતા હતા, પરંતુ તેમનો અવાજ ગળામાં અટવાઈ ગયો હોય તેવું લાગતું હતું. તેઓ દોડવા માંગતા હતા, પરંતુ તેમના પગ જમીનને સ્પર્શતા જ બધું બદલાઈ ગયું હતું.
તેઓ ડરી ગયા હતા. તેમના ચહેરા પર એક વિચિત્ર ભય હતો. તેઓએ તેમના ડરનો સામનો કર્યો અને તેને જીતી લીધો. પરંતુ તેમને આપણી દુનિયાની બહાર કંઈક, તેમની સમજની બહાર કંઈક ઝલક મળી. તો કાળી ચૌદસની આ રાત પછી હું પણ વિચારવા લાગ્યો કે આ રાત મને શું શીખવ્યું? મને સમજાયું કે ડર જ ખૂબ જ શક્તિશાળી છે, જે આપણને રોકી શકે છે અને આગળ પણ લઈ જઈ શકે છે. મને સમજાયું કે એક અજ્ઞાત રહસ્ય છે, જે ફક્ત તે જ જાણે છે જે પોતાના ડરનો સામનો કરી શકે છે. કાળી ચૌદ માત્ર ભયની રાત નથી, પરંતુ પરિવર્તન, હિંમત અને પોતાને સમજવાની રાત છે. આ વિડીયોના અંતે હું તમને પૂછવા માંગુ છું કે કાળી ચૌદસનો તમારો અનુભવ કેવો રહ્યો? શું તમે આ રાત્રે તમારા ડરનો સામનો કર્યો હતો કે પછી તે ભયને તમે ઘેરી લીધો?